ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ તે પૂર્વે પાણીજન્ય રોગચાળાને કાબૂમાં લેવા માટે Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ દ્વારા સઘન ચેકિંગ ઝુંબેશનો પ્રારંભ કર્યો હતો, જે અંતર્ગત વિવિધ એજન્સીઓ દ્વારા મિનરલ વોટરના નામે વેચાતા શંકાસ્પદ વોટર જગના કારખાના ખાતે ઓચિંતી તપાસ કરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધીમાં પંચાણું એકમોમાં તપાસ કરવામાં આવતા કુલ પંચાવન સ્થળના નમૂના Unsafe જાહેર થયા છે, જેને લઈને આ તમામ એકમો સીલ કરી દેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. આ તકે આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે આ કામગીરી દરમિયાન ચાલીસ કરતા વધુ એકમો સીલ થઈ ચૂક્યા છે અને બાકીના એકમો સીલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. આગામી દિવસોમાં Rajkot ના તમામ બસો પચાસ કારખાનાઓમાંથી પાણીના નમૂનાઓ લઈ જ્યાં કોઈ પણ પ્રકારની ખામી જણાશે તેવા એકમો સીલ કરવામાં આવશે.
કરીને જોવા જઈએ તો Rajkot મહાનગર ઉપરાંતના તમામ નગરોમાં માન્ય સરકારશ્રીની સૂચના અન્વયે ખાસ કરીને પાણીજન્ય રોગચાળાના અમુક મહાનગરમાં અને નગરોમાં જે છે આંકડાઓ નોંધાઈ રહ્યા છે. એનું સતર્કતાના ભાગરૂપે Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે એ હાલ પંચાણું ઉપરાંતના જે જગ વિતરક કારકો જે છે એમનો પાણીનો નમૂનો લેવામાં આવ્યો હતો અને પાણીનો નમૂનો એમપીએન કાઉન્ટ એટલે કે પાણીની અંદર કોલિફોર્મ ઓર્ગેનિઝમ એટલે કે બેક્ટેરિયાની માત્રા જે છે એ જાણવા માટે પીડીયુ મેડિકલ કોલેજ ખાતે માઇક્રોબાયોલોજી લેબમાં મોકલવામાં આવ્યો હતો. આ લેબમાં કોલિફોર્મ ઓર્ગેનિઝમનું કાઉન્ટ જે છે એ ગણતરી કરતા કુલ જે છે એ પંચાવન જેટલા વિતરકોમાં પાણીની માત્રામાં અનસેટિસ્ફેક્ટરી રીતે બેક્ટેરિયાની હાજરી જે છે જોવા મળેલ હતી, એટલે કે પંચાણું નમૂના જે છે ફેલ કહી શકાય. આ તમામ પંચાવન જે પાણીના જગ વિતરક કારકો જે છે એ વિક્રેતાઓને ત્યાં સીલ મારવાની મંજૂરી મેળવીને હાલ જે છે આરોગ્ય વિભાગ દ્વારા સીલિંગની પ્રક્રિયા ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ ચાલીસ ઉપરાંતના જે છે એ વિક્રેતા વિક્રેતાઓને જે જગ વિતરકો જગ વિતરકો જે છે એમના યુનિટ સીલ કરવામાં આવ્યા છે અને તમામને હજી પણ આ કાર્યવાહી જે સીલિંગની હાલ ચાલુ રહેશે. આ ઉપરાંત Rajkot મહાનગરમાં કુલ અઢીસો ઉપરાંતના પણ પાણીના જગ વિતરકના કારખાના છે. સમયાંતરે તમામના સેમ્પલ જે છે લેવામાં આવશે. હું તમામ જગ વિતરકકારોને એક વિનંતીના સ્વરૂપમાં જણાવવા માંગુ છું અને સાથે સાથે તાકીદ સ્વરૂપમાં પણ કહેવા માંગુ છું કે તમામ પાણીના વિતરકો કે જે રો મટીરિયલ તરીકે બોરવેલનું પાણી યુઝ કરી રહ્યા છે તો બોરવેલનું પાણી ક્લોરીનવાળા ટ્રીટમેન્ટ કર્યા પછી જ વપરાશ કરે. આ ઉપરાંત પોતાનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ જેમાં એ આરઓ, યુવી, ટીડીએસ કંટ્રોલર કે કોઈ પણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ વપરાશ કરતા હોય તો એના ફિલ્ટર જે છે એની સમયાંતરે ફિલ્ટરનું બદલ બદલી કરવામાં આવે. આ ઉપરાંત ફિલ્ટર પ્લાન્ટનું મેન્ટેનન્સ છે એ દર મહિને કરવામાં આવે. આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો જે લોકો જગ વિતરણ જે છે પાક પાકું ફિલ્ટર કરેલું પાણી જે છે એ જગની અંદર ભરીને વિતરણ કરતા હોય તો એ જગ જે છે એમાં ખાસ કરીને સ્વચ્છતા અને હાઇજીનનું પ્રોપર મેન્ટેનન્સ થાય એ તમામ બાબતની જે સૂચનાઓ જે છે એનું પાલન કરે, અન્યથા આગામી સમયમાં આ સીલિંગની પ્રક્રિયા ઉપરાંત સેમ્પલિંગની પ્રક્રિયા ચાલુ રહેશે. હજી ઉનાળો આવવાનો છે. આગામી દિવસોમાં બરફના મોટા જે કારખાનાઓ છે એમાં પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા આગામી સમયમાં જે પેકેજ ડ્રિંકિંગ વોટર, એફએસએસઆઈ માન્ય જે પેકેજ ડ્રિંકિંગ વોટર છે એમને ત્યાં પણ નમૂનાની કાર્યવાહી કરવામાં આવશે. હાલ અમારા આરોગ્ય વિભાગ દ્વારા Rajkot મહાનગરપાલિકા દ્વારા વિતરિત થતા પાણીમાં ક્લોરીનની ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે અને અમારા જે પાણી વિતરણ વિભાગ દ્વારા, અમારા કેમિસ્ટ દ્વારા પણ સમયાંતરે એમપીએન કાઉન્ટ જે છે એ દરેક વિસ્તારોનું કરવામાં આવતું હોય છે. પરંતુ મોટાભાગનો વર્ગ ઓફિસ સમય દરમિયાન જે છે પીવાના પાણીના વપરાશમાં જે છે એ આ જગનું પાણી પીતા હોય છે અને રોગચાળો ન વધે એના પ્રિકોશનના ભાગરૂપે આપણે આ કાર્યવાહી કરી રહ્યા છીએ.
ખાસ તો તે ઉપરાંત કઈ પ્રકારની કાર્યવાહી જે આપણે સીલ સીલ કાર્યવાહી સાથે બીજી કઈ કાર્યવાહી છે?
હાલ જે છે અમારી વોટર સેમ્પલિંગની કાર્યવાહી ચાલુ છે, સીલિંગની કાર્યવાહી ચાલુ છે. આ ઉપરાંત અમારા જે ફિલ્ડ વર્કર, અમારા જે ફિલ્ડના એમપીએચ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા જે છે એક રેસિડ્યુઅલ ક્લોરીન ટેસ્ટિંગની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ ઉપરાંત આગામી માસથી દરેક જેટલા પણ જે વિતરકો જે છે એમને ત્યાં અમારો એક ચેકલિસ્ટ તૈયાર કરવામાં આવેલો છે અને ચેકલિસ્ટ મુજબ તમામ જગ વિતરકોને ત્યાં દર મહિના દર મહિનાનું એસેસમેન્ટ જે છે એ કરવામાં આવશે અને ધારાધોરણ મુજબ જે છે એ સૂચના મુજબ જે છે એ કાર્યવાહી થાય એ સુનિશ્ચિત કરવામાં આવશે.
સાહેબ, સીલિંગ બાદ કઈ પ્રકારની પ્રક્રિયા રહેતી હોય છે?
હાલ જે છે સીલિંગ બાદ જે છે પાણીના વિતરણ કારકે સરકાર માન્ય લેબોરેટરી, એટલે કે આપણે ત્યાં પબ્લિક હેલ્થ લેબોરેટરીનો એક બેક્ટેરિયોલોજીકલ અથવા કેમિકલ લેબોરેટરી કેમિકલ એનાલિસિસ કરીને report જે છે જમા કરાવવાનો રહેશે. આ ઉપરાંત જે અમારા ક્રાઇટેરિયા જે છે એનું સંપૂર્ણપણે પાલન કરશે એવું એક સોગંદનામું રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અમારી ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવશે અને ઇન્સ્પેક્શન કર્યા પછી સેટિસ્ફેક્ટરી વાતાવરણ લાગશે.